મિત્રો, કેમ છો બધા? મજામાં છો? હું પણ મજામાં છું, તમે પણ મજામાં છો. જય માતાજી ને હર હર મહાદેવ. તો દર્શક મિત્રો, અત્યારે આપણા વ્લોગનો અત્યારે સવાર સવારમાં આપણે સ્ટાર્ટિંગ કરી દીધું છે અને મિત્રો, અત્યારે આપણા ખેતરની અંદર એટલે કે આપણે જીરાની અંદર આવ્યા છીએ અને અત્યારે હાલની અંદર ચોથું પિયત અત્યારે શરૂ છે. તો દર્શક મિત્રો, જ્યારે આપણે ચોથું પિયત શરૂ કર્યું ત્યારે મને એમ થયું કે આપણે જે જીરું છે એની જે પીળાશ પ્રમાણનું વધારે છે, એટલે કે પીળું વધારે જીરું દેખાય છે, તો એના માટે આપણે અત્યારે હુમિક તત્વનો ઉપયોગ કર્યો છે, જેથી કરીને હુમિક 98%નો ઉપયોગ કરશો તેને સારું એવું બેનિફિટ મળશે અને સારું એવો જે છોડનો વૃદ્ધિ વિકાસ છે એ થશે. અને મિત્રો, જે છોડનો વૃદ્ધિ વિકાસ થવાના કારણે એટલે કે આપણો જે છોડ છે એ ધારા પ્રમાણ કરતાં વધારે પણ ઊંચો થાય છે અને છોડ સારો એવો થાય છે. અને દેખાઈ રહ્યું છે જે પાછળની સાઈડમાં એટલે કે આપણે જીરું પાવાની શરૂઆત કરી દીધી છે. તો મિત્રો, આપણા જે જીરું છે એનો વ્યૂ બતાવવાનો પ્રયત્ન કરીશું, જેથી કરીને સારો એવો વ્યૂ દેખાય અને દર્શક મિત્રોને ખ્યાલ આવે કે આ જીરાનું પિયત કઈ રીતે આપી રહ્યા છે.
દર્શક મિત્રો, અત્યારે આપણું જીરું એ સારું એવું થઈ ગયું છે અને ચોથા પિયતની શરૂઆત કરી છે. તો દર્શક મિત્રો, તમને પણ અમારા જીરુનો વ્યૂ બતાવી રહ્યા છીએ, જેથી કરી અને ખેડૂતોને ખ્યાલ આવે કે અમારું જીરું છે એ કેવું છે અને ઉગાવો પણ સારો છે કે જીરાનો વિકાસ થયો છે કે નહીં, જીરામાં સારું એવું રિઝલ્ટ મળ્યું છે કે નહીં. જીરામાં અમુક અમુક જગ્યાએ ખડનું પ્રમાણ પણ વધારે પ્રમાણમાં દેખાય છે, તો ખડ માટે આપણે નિંદામણ નાશક દવાનો ઉપયોગ કરવાનો છે. તો મિત્રો, અમારા જીરાની માહિતી તમે આપજો કોમેન્ટમાં.
દર્શક મિત્રો, અત્યારે આપણે જે ચોથું પિયતની શરૂઆત કરી દીધી છે અને મિત્રો, આવી રીતે આપણે જે જીરાની અંદર જે ધોરિયાની અંદર આપણે હુમિક તત્વ એટલે કે હુમિકનો ઉપયોગ કરી અને જો મિત્રો આવી રીતે કાળો ધોરિયો થાય એ પ્રમાણે તમે આપી શકો છો. અને મિત્રો, જે આપણું જીરું છે એ અત્યારે હાલમાં ચોથું પિયત પી રહ્યું છે. અને મિત્રો, જે આવી રીતે જે આપણે કોઈ બેરલ છે અથવા તો કોઈ ડોલ છે એની અંદર નળ મૂકી અને આવી રીતે આપણે હુમિક તત્વ આપી શકીએ છીએ. અને મિત્રો, હુમિક જો આવી રીતનું કાળું હોય છે અને જેથી કરીને અંદર નાખ્યા પછી આવી રીતનું જો બાસલીને આપણે આપતા હોઈએ એ પ્રમાણમાં આપણે ધોરિયાની અંદર આપીએ તો તેનાથી સારું એવું રિઝલ્ટ મળે છે અને વૃદ્ધિ વિકાસ પણ સારો એવો થાય છે અને ફૂગનું પ્રમાણ પણ ઘટે છે. અને મિત્રો, છોડ જે પીળો છે એ પીળો થતો નથી અને છોડ છે એ સારો એવો થાય છે. અને દર્શક મિત્રો, એની સાથે આપણે જે બીજી પ્રોડક્ટનો ઉપયોગ કરીએ છીએ તેના વિશે આજે આપણે વાત કરીએ તો મિત્રો, જે આપણે સરદાર કંપનીના બેક્ટેરિયા છે તેનો ઉપયોગ કરીએ છીએ, જેથી કરીને જે તમે આ બેક્ટેરિયા છે એને ખરેખર ઉપયોગ કરવો હોય તો શાકભાજીની અંદર પણ સારો એવો પ્રમાણમાં ઉપયોગ થાય છે અને ઘઉંમાં થાય છે, શેરડીમાં અને જીરામાં કપાસમાં બધાની અંદર આનો ઉપયોગ થતો હોય છે અને ઓર્ગેનિક બેક્ટેરિયા આવતા હોય છે, જેથી કરીને બાય પ્રોડક્ટ હોવાના કારણે આનો ઉપયોગ તમે બધા જ પાકની અંદર કરી શકો છો. અને એઝોટો બેક્ટેરિયા છે અને મિત્રો, આવી રીતે હું એઝોટો બેક્ટેરિયા છે એ અત્યારે આપણે જે આ ટેન્કી છે એ ટેન્કી 15 લીટરની છે, જેથી કરીને 15 લીટરની ટેન્કીની અંદર આપણે અત્યારે 50 ml પ્રમાણે આપણે નાખી અને એઝોટા બેક્ટેરિયા અને હુમિક તત્વ બંને સાથે આપી રહ્યા છીએ, જેથી કરીને સારો એવો વૃદ્ધિ વિકાસ થાય અને મૂળની અંદર ફૂગ ન લાગે, જેથી કરીને બેક્ટેરિયા છે એ ફૂગ ન લાગવા દે અને સારું એવું રિઝલ્ટ મળે એ. તો દર્શક મિત્રો, જે વાત કરવામાં આવે તો અત્યારે આપણે જે જીરાની અંદર વાત કરી કે જીરાની અંદર અત્યારે હાલની અંદર આપણે હુમિક તત્વનો ઉપયોગ કરી રહ્યા છીએ અને જે હુમિક તત્વ છે તેની સાથે આપણે જે સરદારના બેક્ટેરિયા છે એનો પણ ઉપયોગ કરી રહ્યા છીએ. તો મિત્રો, અત્યારે જે બાય પ્રોડક્ટ હોવાથી જે આપણે બેક્ટેરિયા છે એ ખરેખર કોઈ પેસ્ટિસાઇડ સાથે કે કોઈ ફંગીસાઇડ સાથે આપી ન શકાય. તો મિત્રો, આપણે જ્યારે આપવાના હોય છે ત્યારે કોઈ પણ પ્રકારનું કેમિકલવાળી કોઈ વસ્તુ સાથે ક્યારેય આપવા નહીં, જેથી કરીને જો કોઈ કેમિકલ સાથે આપવામાં આવે છે તો બેક્ટેરિયા છે એ નષ્ટ થઈ જતો હોય છે. આપણે બેક્ટેરિયા છે તેની પ્રોસેસ શું છે? તો દર્શક મિત્રો, અત્યારે જે વાત કરવામાં આવે તો કે બેક્ટેરિયાની પ્રોસેસ શું છે કે જે મૂળ સુધી જાય છે, બેક્ટેરિયા છે એ પાણીની સાથે પરિવહન થઈ અને આગળ આગળ વધતા હોય છે અને પાણીની સાથે જે બેક્ટેરિયા જતા હોય છે એ બેક્ટેરિયા છે એ આપણા જે મૂળ છે મૂળ સુધી પહોંચતા હોય છે અને જેથી કરીને જમીનની અંદર ઉતરે અને મૂળ સુધી પહોંચે અને જે ફૂગ છે ફૂગને બેક્ટેરિયા જીવતા હોય છે, જેથી કરીને જે ફૂગ છે એ ફૂગને ખરેખર બેક્ટેરિયા ખાતા હોય છે. એટલે બેક્ટેરિયા એ પોતાની રીતે ફૂગનો ખોરાક લેતા હોય છે. તે ફૂગ છે એનો ખોરાક બેક્ટેરિયા છે, એટલે બેક્ટેરિયા છે એ ફૂગને ખોરાક તરીકે ઉપયોગ કરે છે, એટલે કે ફૂગ છે એ વધારે પ્રમાણમાં ખાઈ જતા હોય છે, જેથી કરીને બેક્ટેરિયા છે એ પોતાની રીતે જે ફૂગ ખાય છે અને આપણો જે છોડ છે છોડનો વૃદ્ધિ વિકાસ થાય છે. એટલા માટે આપણે બેક્ટેરિયા અને સાથે હુમિક બંને તત્વોનો ઉપયોગ કરી અને અત્યારે હાલની અંદર જીરાની અંદર ચોથું પિયત આપી રહ્યા છીએ.
તો દર્શક મિત્રો, અત્યારે આપણે હુમિક તત્વનો ઉપયોગ કર્યો છે અને હુમિક તત્વ છે એ ખરેખર અત્યારે આપણે જે ધોરિયાની અંદર જે આ ટેન્કીની અંદર મૂક્યું છે, જેથી કરી અને એક જ ધારું આવી રીતે પ્રમાણમાં જાય તો જીરાના પાકને સારો એવું વૃદ્ધિ વિકાસ કરે છે અને વૃદ્ધિ વિકાસના કારણે સારું એવું રિઝલ્ટ મળે છે. તેના કારણે આ રીતે ઉપયોગ કરવાથી સારો ફાયદો થાય છે.